અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બોડી ગામે નીલકંઠ મહાદેવના મંદિરે ત્રીજો પાટોત્સવ ઉજવાયો. આજે તારીખ 14/4/2025ના રોજ ત્રીજા પાટોત્સવ મહોત્સવની ઉજવણી થઈ. યજમાન પદે સુરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ ઝાલા તથા અન્ય યજમાન પદે કુલ 15 જોડકા બેઠા હતા. આ પ્રસંગે બોડી ગામના પીએસઆઈ પ્રભાતસિંહ ઝાલા તથા Mehsana traffic police Khumansinh, Ahmedabad police Babusinh, Gambhirsinh Zala, Javansinh Zala તથા સર્વ ગામજનોએ ખૂબ જ જહેમત ઉઠાવીને આ પ્રસંગને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે 2000 જેટલા ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. જોતા રહો અજય એ ભાટિયા સાથે રમેશસિંહ ઝાલા, Bhatia 15 news, અરવલ્લી.
સિવાય હું મકવાણા ગંભીરસિંહ કાળુસિંહ, અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા છેવાડા ગામ એવા બોડી ગામના આ નીલકંઠ મહાદેવ મંદિરમાં ત્રીજો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ગામનો ખૂબ સાથ મળ્યો. ગામ સરકારથી જ અમે આજે એક સુંદર પ્રસાદનું પણ આયોજન કર્યું, મહાપ્રસાદનું આયોજન કર્યું. ઘણા લોકોએ પ્રસાદ લીધો અને લગભગ 16 કપલ એટલે કે 32 જણા આજના મારા પાટોત્સવમાં યજમાન તરીકે બેઠા હતા અને ઉત્તમ કોટીના શાસ્ત્રીઓ દ્વારા, બ્રાહ્મણો લગભગ 10થી 12 બ્રાહ્મણોએ મંત્ર સાથે આજનું વાતાવરણ બહુ ખૂબ જ આહલાદક બનાવી અને ગામમાં એક ધર્મનો ફેલાવો થાય અને ગામમાં એક આસ્થા એ રીતનું આયોજન આજે કરવામાં આવ્યું. જ્યારથી આ નીલકંઠ મહાદેવનું મંદિર ગામમાં થયું છે ત્યારથી ગામની કાયાપલટ થઈ ગઈ છે. એક ચમત્કારી કહી શકીએ એવા આ નીલકંઠ મહાદેવ એના કારણે અમારા ગામમાં ખૂબ સુખ, સમૃદ્ધિ અને શાંતિ વધી છે. અમારા ગામનો એક શું કહેવાય કે વિકાસ થયો છે, ધર્મનો ફેલાવો થયો છે. અને બીજું ખાસ કે અમારા ગામમાંથી વ્યસન મુક્તિ, વ્યસન જે છે એ ઘણા અંશે મુક્ત કરવામાં, લોકોને વ્યસનમાંથી મુક્ત કરવામાં અમે સફળ થયા છીએ. અને શ્રી નીલ મહાદેવને અમે હાથ જોડીને હું પ્રાર્થના કરું છું કે મારા બોડી ગામને ખૂબ સુખ, સમૃદ્ધ અને શાંતિમય બનાવે એવી મારી પ્રાર્થના છે. સિવાય.
આજે નીલકંઠ મહાદેવ મંદિર જે છે એ લગભગ તો સ્વયંભૂ જ છે. અમારી કેટલીય પેઢીઓથી એ ક્યારેય એની સ્થાપના થઈ એવું કોઈ અમારી પાસે પુરાવા નથી, પણ અમે અમારા બાપ દાદાઓ જોડે સોંપી છે. અમે જાતે પણ અનુભવ્યું છે કે જ્યારે આ મંદિર નહોતું ત્યારે આ શિવ, જ્યારે ગામમાં કોઈ વરસાદ ન આવે, ચારે બાજુ સુકાળું પડે, દુષ્કાળ પરિસ્થિતિ થાય, ત્યારે અમારા ગ્રામજનો બધા ભેગા થઈ અને શિવલિંગની આજુબાજુ જે હતો પારો, તેની અંદર અમે આ ભગવાનને ડૂબાડતા અને પેલી ભાષામાં કહીએ તો અકરાવતા. એના કારણે એના દિવસે ગમે તે રીતે ગમે તે સંજોગોમાં પણ 100% વરસાદ થતો. એટલે અમે આ નીલકંઠ મહાદેવને ચમત્કારિક જ માનીએ છીએ. એમના પ્રતાપે જ આજે અમારું ગામ એ ખૂબ જ સુખ અને સમૃદ્ધિ પામ્યું છે.